કેમ છો વિદ્યાર્થી મિત્રો? સો આવી ગયા છે આપણે એક ફરી નવો લેક્ચર લઈને. તો આ લેક્ચર પણ કમ્બાઈન હશે, માપન માટેના સાધન, જેમાં આપણે આજે શું ભણવાના છીએ? તો આજે આપણે ભણીશું સ્ક્રૂ ગેજ, છેલ્લું સાધન, બરાબર? આ વર્નિયર કેલિપર કરતા ઘણું ઈઝી છે સમજવું અને આના દાખલા બી ઘણા, એમસીક્યુ બી ઘણા ઈઝી છે. ઓકે, તો આજે આપણે સ્ટાર્ટ કરીશું screw gauge. So again, this is combined lecture, J double E અને નીટ બંને માટે આ કમ્બાઇન લેક્ચર છે, બરાબર? આના જે એડિશનલ પીવાયક્યુ છે જે ડબલ ના, એનો અલગથી હું લેક્ચર લઈને આવીશ, બરાબર? તો નીટ વાળા માટે તો આટલી મોર દેન ઇનફ, આટલું બહુ છે, બરાબર? તો ચાલુ કરીએ સ્ક્રૂગેજ. સ્ક્રૂગેજ દેખાય છે કેવું? અને સ્ક્રૂગેજમાં મેઇન વસ્તુ શું છે? પીચ અથવા તો પેચ, અથવા તો આને ગુજરાતીમાં કહેવાશે રેખીય માપપટ્ટી, બરાબર છે? સ્ક્રૂગેજમાં બે પ્રકારની માપપટ્ટી આવશે. જેમ વર્નિયરમાં બે માપપટ્ટી હતી, મુખ્ય સ્કેલ અને વર્નિયર સ્કેલ, એ રીતે સ્ક્રૂગેજમાં પણ બે છે. હવે હું પહેલા એક વખત લખી દઉં, પછી તમને બતાવું કે સ્ક્રૂગેજ કેવું છે. ઓકે, તો પીચ અથવા તો પેચ એટલે કે રેખીય માપપટ્ટી, બરાબર? તો વર્તુળાકાર માપપટ્ટીના અથવા તો સ્કેલ લખી દો, તો વર્તુળાકાર સ્કેલના એક ભ્રમણ દરમિયાન અથવા તો એક ભ્રમણ માટે મુખ્ય માપપટ્ટી અથવા તો સ્કેલ, મુખ્ય સ્કેલ પર મળતું રીડિંગ એટલે કે વાંચન, આને કહેવાશે પેચ. આની લઘુત્તમ માપ શક્તિ આવશે, જો હું અહીંયા લખું લ મા શ, તો એ આવશે પીચ ભાગ્યા એન. એન એટલે વર્તુળાકાર સ્કેલ છે ને પરના કાંપાઓની સંખ્યા, ડિવિઝન. ઓકે, અને અહીંયા અવલોકન કઈ રીતે લેવાનું છે? તો સેમ જે વર્નિયર કેલિપરમાં આપણે કરતા હતા, અહીંયા બી એ જ રીતે આવશે બધું જ, કોઈ ચેન્જ નથી. અવલોકન બરાબર મેઇન સ્કેલ રીડિંગ એટલે એમએસઆર પ્લસ બંધ બેસતો કાપો ગુણ્યા લઘુત્તમ માપ શક્તિ.
પ્લસ ઓર માઇનસ ત્રુટી. ઓકે, તો લગભગ બધું સિમિલર છે. આ ખાલી એક પીચ અથવા તો પેચ તમારા માટે નવું છે. તો હવે આપણે જોઈએ કે કેવું દેખાય છે screw gauge. Okay, so as you can see, આવી રહ્યું સ્ક્રૂ ગેજ આપણી પાસે. હવે આમાં જો આ જે છે માપપટ્ટી, આ વાળી દસ પાંચ ઝીરો વાળી, આ આમ તેમ ખસી શકે. ઓકે, રોકાઈ જા ભાઈ. ઓકે, તો આ વર્તુળાકાર સ્કેલ છે અને આ જે છે ઝીરો વાળી, આને મુખ્ય માપપટ્ટી કહેવાય, બરાબર? તો પીચ એટલે રેખીય અંતર, જેમ મેં તમને કીધું રેખીય માપપટ્ટી જે આવે. તો આમાં જે એક કાપો છે ને, આ ઝીરો પછી આ પહેલો કાપો દેખાય, આ બીજો કાપો, તો બાય ડિફોલ્ટ સ્ક્રુગેજમાં એક કાપો પોઈન્ટ પાંચ મિલીમીટરનો હોય. તો અત્યારે મને કેટલા કાપા દેખાય છે? એક, બે, ત્રણ, ચાર, ચાર કાપા છે. તો ચાર ગુણ્યા પોઈન્ટ પાંચ કરવાનું એટલે બે મિલીમીટર રેખીય માપપટ્ટી થઈ, રેખીય માપન, બરાબર? હવે આને હું પાછો એની ઓરિજિનલ જગ્યાએ લઈ આવું તો ઝીરો બરાબર ઝીરો અહીંયા મેચ થાય છે. ઓકે, તો વર્તુળાકાર સ્કેલ આને કહેવાશે, જે ગોળ ગોળ ફરે છે, સ્ક્રૂ સ્ક્રૂ સ્કેલ પણ કહેવાય. ઓકે, તો એમાં ટોટલ કેટલા કાપા આવશે? તો પિસ્તાળીસ તો થયા અને બીજા ઝીરો સુધી પહોંચવામાં પાંચ જોઈએ એટલે પચાસ કાપા છે. તો ડિફોલ્ટ જે સ્ક્રૂ ગેજ આવશે એમાં તમને પચાસ કાપા મળશે. આ રીતે સો કાપા કે તો એ રીતે ચેન્જ થઈ જશે. ઓકે, તો આની લઘુત્તમ માપ શક્તિ હવે કઈ રીતે માપવાની? તો સૌથી પહેલા એ જોઈ લઈએ. તો આને જો હું એક ભ્રમણ કરાવું, આખું ગોળ ફેરવી દઉં એક, બરાબર? તો જો ફેરવીએ આપણે આને ગોળ, એક ભ્રમણ એટલે પાછો અહીંયા બીજી વખત ઝીરો આપણે લાવવાનો. તો જો ફેરવીએ છે, પહોંચવા આયા, એ પહોંચી ગયા. તો આ એક ભ્રમણ થયું વર્તુળાકાર સ્કેલનું. તો તમને અહીંયા દેખાય છે કે સહેજ, બરાબર, એક કાપો દેખાયો સહેજ. તો આ કેટલું થયું? પોઈન્ટ પાંચ. તો પીચ કેટલું થયું? પોઈન્ટ પાંચ મિલીમીટર થયું. અને આનું ભ્રમણ કેટલું થયું? એક. ઓકે, તો આની જો લઘુત્તમ માપશક્તિ લખું અહીંયા હું, બરાબર, તો પીચ મળી મને પોઈન્ટ પાંચ મિલીમીટર એક ભ્રમણ માટે, અને કાપા કેટલા હતા? પચાસ. તો દસ વડે ભાગો એટલે પોઈન્ટ ઝીરો પાંચ થાય, એટલે આની લઘુત્તમ માપશક્તિ થશે પોઈન્ટ ઝીરો એક મિલીમીટર, બરાબર? વર્નિયર કેલિપરની પોઈન્ટ વન મિલીમીટર થતી હતી, આની હજી પણ એનાથી સારી છે, પોઈન્ટ ઝીરો વન મિલીમીટર છે, બરાબર? તો હવે જો અહીંયા આપણે દાખલો ગણીએ, એકાદી એક્ઝામ્પલ લઈએ, રીડિંગ લઈએ ને આપણે અવલોકન, તો આન્સર શું આવશે એ ચેક કરી લઈશું. તો આ મેઇન વસ્તુ છે, જો તમને લઘુત્તમ માપશક્તિ આપી દેતો તો વાંધો જ નથી. ઓકે, તો સ્ટાર્ટ કરીએ એક એક્સપેરિમેન્ટ અહીંયા. આને હું પાછળ લઈ જાઉં.
ઓકે, હવે આ અહીંયા સેટ કરી દઈએ આટલું. હવે આને બંધ કરી દઈએ. એ ડોફરાયું આ તો, એક જ મિનિટ, આ બંધ થઈ ગયું. ઓકે, અરે રે રે, હવે થઈ ગયું. ઓકે, પાકા પાયે. તો જો મુખ્ય માપપટ્ટી પર કેટલા કાપા દેખાય છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. બરાબર? એટલે આ તો પાંચ મિલીમીટર થયું, બરાબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એટલે આ પાંચ મિલીમીટર તો દેખાય જ છે. પ્લસ એના સિવાય બીજા કેટલા છે? ત્રણ કાપા છે, બરાબર? તો ત્રણ કાપા એટલે કેટલું થાય? ત્રણ ગુણ્યા પોઈન્ટ પાંચ એટલે એક પોઈન્ટ પાંચ. તો પાંચ વત્તા એક પોઈન્ટ પાંચ એટલે છ પોઈન્ટ પાંચ મિલીમીટર થયું મુખ્ય સ્કેલ પર, બરાબર? લખી દઈએ તો છ પોઈન્ટ પાંચ મિલીમીટર થયું હતું મુખ્ય સ્કેલ પર. હવે બંધ બેસતો કાપો કેટલો હતો? તો બંધ બેસતો કાપો જે છે એ પાંત્રીસ ને ચાલીસ ની વચ્ચે એક્ઝેક્ટલી અહીંયા છે. તો પાંત્રીસ પછી છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ નંબરનો કાપો બંધ બેસે છે. તો સાડત્રીસ ગુણ્યા લઘુત્તમ માપ શક્તિ કેટલી છે? પોઈન્ટ ઝીરો એક. ત્રુટી હજી મેં સમજાઈ નથી તમને. તો છ પોઈન્ટ પાંચ વત્તા પોઈન્ટ સાડત્રીસ થશે. પચાસ ને ત્રીસ કેટલા થાય? એસી. એટલે આ છ પોઈન્ટ સિત્યાસી મિલીમીટર જવાબ આવે. સેન્ટીમીટરમાં પોઈન્ટ છસો સિત્યાસી આવશે, બરાબર? તો જો આપણે આનો આન્સર જોઈએ તો એક્ઝેક્ટલી તમે અહીંયા નીચે જોઈ શકો છો છ પોઈન્ટ સિત્યાસી મિલીમીટર આ એનો આન્સર આવી ગયો, બરાબર? તો બસ આટલું ઈઝી છે સ્ક્રૂ ગેજ સમજ. હવે ખાલી શું વધ્યું? તો ચલો એક દાખલો તમને આપી દઈએ, બરાબર? તો આન્સર ઓફ કરી દીધા. હવે થોડું ચલો વધારી દઈએ, ઓછી કરી દીધી. ઓકે, તો આ સેટ કરી દીધું મેં. સો પોઝ કરો અને ટ્રાય કરવાનો શું જવાબ આવશે. સો I hope તમારો આન્સર આવી ગયો હોય. અત્યારે કેટલો છે? તો આ પાંચ મિલીમીટર તો આવ્યો ને એક કાપો દેખાય છે, તો પાંચ પોઈન્ટ પાંચ મિલીમીટર થયું. પ્લસ બંધ બેસતો કાપો કયો છે? ઓગણીસ નંબરનો. તો પોઈન્ટ ઓગણીસ વત્તા પાંચ પોઈન્ટ પાંચ એટલે પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર લગભગ આનો આન્સર આવવો જોઈએ. યસ, પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર, it is the right answer. Okay, so બસ આટલું ઇઝી છે. હવે આની ત્રુટી સમજી લઈએ. તો આમાં બી બે પ્રકારની ત્રુટિ આવશે, ધન ત્રુટિ અને ઋણ ત્રુટિ, બરાબર છે? તો અહીંયા જો હું લખું તો ત્રુટિ ફરીથી બે પ્રકારની મળશે. અહીંયા સેમ જ કરવાનું છે. ધન ત્રુટિને શું કરશો તમે? બાદ કરશો, અને ઋણ ત્રુટિને શું કરશો? ઉમેરશો. ઋણ ત્રુટિને ઉમેરવી. હવે કઈ રીતે ખબર પડશે ધન છે ઋણ છે? તો આમાં કંઈક ઉપર નીચેનો ફંડા છે. તો ધારો કે અહીંયા હું ધન ધન ત્રુટિ લઈ લઉં, તો ત્રણ લીધી. તો જો ઝીરો હવે બંધ બેસતો નથી, તો ઝીરો ની ઉપર કેટલા કાપા છે? એક્ઝેક્ટલી ત્રીજો કાપો બંધ બેસે છે. તો ત્રણ ગુણ્યા શું કરવાની? લઘુત્તમ માપશક્તિ, એટલે પોઈન્ટ ઝીરો ત્રણ મિલીમીટર તમને શું મળશે? ધન ત્રુટિ મળશે. એટલે સૂત્ર શું બનશે? તો જે બંધ બેસતો કાપો છે એના ગુણ્યા લઘુત્તમ માપશક્તિ કરી દેવાની. અને સમજવા માટે કે તમે વારંવાર તો આવું દોરવાના નથી, તો જોજો આ મેઇન સ્કેલ હતી ને, અને આપણી પાસે અહીંયા છે વર્નિયર સ્કેલ, not vernier, વર્તુળાકાર સ્કેલ. તો આનો જે ઝીરો છે એ ક્યાં છે? નીચે છે, બરાબર? તો પેલામાં શું આવશે? ઋણ ત્રુટિમાં ઉપર આવશે, સો ટકા ઉપર આવશે, બરાબર? તો એમાં બી એક માઇનર વસ્તુનું ધ્યાન રાખીશું આપણે. આ મેઇન સ્કેલ છે, આ વર્નિયર સ્કેલ, સોરી વર્તુળાકાર સ્કેલ, બરાબર? તો અહીંયા મેચ ઝીરો ક્યાં આવશે? આનો ઉપર. તો ઉપર ઝીરો આવશે તો એને ઋણ ત્રુટિ કહેવાશે. હવે આમાં શું કઈ રીતે આવશે ઋણ ત્રુટિ? તો જરા એ બી જોઈ લઈએ. આ જો ઋણ ત્રુટિ લીધી, હવે કમ્પલસરી ઝીરો ઉપર ગયો તો ઝીરો પછી કયા છે? એક, બે અને ત્રણ. હવે તમને ત્રણ નહીં આપે, તમને એને કઈ રીતે લખીને આપશે? સુડતાલીસ. જો આ પિસ્તાળીસ, છેતાળીસ ને સુડતાલીસ, એટલે સુડતાલીસ કે એટલે તમારે શેમાંથી બાદ કરવાનું? પચાસ માંથી. તો પચાસ માંથી સુડતાલીસ બાદ કરશો એટલે ત્રણ આવશે, એટલે ત્રણની ઋણ ત્રુટિ કહેવાશે. એટલે ત્રણ નંબર ગુણ્યા પોઈન્ટ ઝીરો એક કરશો એટલે પોઈન્ટ ઝીરો થ્રી મળશે, બરાબર? તો અહીંયા શું કરશું? જેટલા કાપા છે તો કુલ કાપા માઇનસ એન જે બંધ બેસતો કાપો હોય એ ગુણ્યા લઘુત્તમ માપશક્તિ, બરાબર? તો આ છે સ્ક્રૂગેજ. I hope તમને બધી જ વસ્તુ અહીંયા ખબર પડી ગઈ હોય. Screw gauge is very easy compare to vernier caliper, બરાબર? તો એના એમસીક્યુ સોલ્વ કરવાના ચાલુ કરીએ. પર્ટિક્યુલર ઋણ ત્રુટિ હંમેશા તમને સ્ક્રૂગેજમાં આપી દેશે, કેમ કે નીટ વાળાને બહુ કન્ફ્યુઝન થાય. તો બહુ ઇઝી સમજ્યા. You can pause and try, બરાબર?
તો જો I hope થઈ ગયો હોય. લઘુત્તમ માપશક્તિ તમને આપી દીધી સીધી, લ મા શ પોઈન્ટ ડબલ ઝીરો એક સેન્ટીમીટર એટલે પોઈન્ટ ઝીરો એક મિલીમીટર. હવે શું કહે છે? કોઈ એક વિદ્યાર્થી સ્ટીલના નાના દડાનો વ્યાસ માપે છે, મુખ્ય સ્કેલનું વાંચન પાંચ મિલીમીટર મળ્યું. એટલે જો હું વ્યાસ શોધું અહીંયા તો પાંચ મિલીમીટર તો મળી ગયા, વત્તા કયો કાપો બંધ બેસે છે ત્યારે પચીસ, બરાબર? તો આ પચીસ નંબરનો કાપો બંધ બેસે ઇન્ટુ લઘુત્તમ માપશક્તિ point double zero one centimetre. અને શૂન્ય ત્રુટિ શું આપી? ઋણ. ઋણ ત્રુટિ આપણે હંમેશા શું કરીએ છીએ? જવાબમાં ઉમેરીએ છીએ. તો point double zero four centimetre મેં એડ કરી દીધા. હવે ખાલી ધ્યાન શું રાખવાનું છે કે આ પાંચ મિલીમીટરને સેન્ટીમીટરમાં કન્વર્ટ કરી દેવાના. તો પોઈન્ટ પાંચ સેન્ટીમીટર પચીસ ગુણ્યા પોઈન્ટ ઝીરો એક એટલે પોઈન્ટ ઝીરો પચીસ, શૂન્ય ત્રુટિ ઉમેરવાની હોય છે પોઈન્ટ ડબલ ઝીરો ચાર. તો પચીસ ને ચાર ઓગણત્રીસ થાય, એટલે આનો જવાબ આવશે point five two nine centimetre. એટલે option D is the right answer. So very easy question. હજી તમે એક ટ્રાય કરી જુઓ આ, બરાબર? સો પોઝ એન્ડ ટ્રાય. શું કે છે? એક સ્ક્રૂગેજનો ઉપયોગ તારનો વ્યાસ માપવા માટે કરવામાં આવે છે, આ પ્રમાણે અવલોકન મળે છે. તો મુખ્ય સ્કેલ પર ઝીરો મળ્યું, એટલે બહુ નાની વસ્તુનું માપન કરી રહ્યા છીએ આપણે, એટલે મુખ્ય સ્કેલ પર કશું જ ના મળ્યું, બરાબર? તો વ્યાસ બરાબર ઝીરો પ્લસ બંધ બેસતો કાપો કયો હતો? બાવન. લઘુત્તમ માપશક્તિ કેટલી છે? તો જો મુખ્ય સ્કેલ પરનો એક મિલીમીટર એ વર્તુળાકાર સ્કેલ પરના દોઢસો કાપા બરાબર છે. હવે અહીંયા બી એક ભૂલ છે, દોઢસો નહીં આવે, રાઇટિંગ મિસ્ટેક છે, સો આવશે, બરાબર? લખવામાં ભૂલ થઈ છે, સો આવશે. ઓકે, તો તમને એવું કહે છે કે મુખ્ય સ્કેલ પરનો એક મિલીમીટર એ વર્તુળાકાર સ્કેલના દોઢસો બરાબર થાય છે, સો બરાબર થાય છે. તો તમને આના પરથી પીચ આપી, પીચ કેટલી આપી? એક મિલીમીટર. તો લઘુત્તમ માપ શક્તિ થાય એક મિલીમીટર ભાગ્યા સો, બરાબર? તો આને લખાશે પોઈન્ટ ઝીરો એક મિલીમીટર અને સેન્ટીમીટરમાં લખાશે ઝીરો ઝીરો એક સેન્ટીમીટર, બરાબર? સો કાપા એટલે સો ભ્રમણ, એક ભ્રમણ થયું એમાં સો કાપા મળશે અને ત્યારે તમને એક મિલીમીટર મળે છે. ઓકે, તો બાવન ગુણ્યા શું કરીશું? પોઈન્ટ ડબલ ઝીરો વન. તો આનો જવાબ આવશે પોઈન્ટ ઝીરો બાવન centimetre. Okay, which is option D. અહીંયા ભૂલ છે, દોઢસો નહીં આવે. બાકી એક ભાગ્યા દોઢસો કરશો ને તો તમને એક બી જવાબ અહીંયા સાચો નહીં મળે. ઓકે, આ વસ્તુનું ધ્યાન રાખજો, પ્રિન્ટિંગ એરર છે, મેથડ તમને ક્લિયર હોવી જોઈએ. ત્યારબાદ એક સ્ક્રૂ ગેજની લંબાઈ આપી દીધી પોઈન્ટ ઝીરો વન મિલીમીટર. આ બી પોઝ કરીને ટ્રાય કરો, સ્ક્રૂ ગેજ તો થઈ જ જશે. અને માપપટ્ટી પર પચાસ કાપા છે, તો પીચ શોધો, ગેજનો અંતરાલ, બરાબર? અંતરાલ બી કહેવાશે પીચને. તો શોધવાનું છે પીચ કઈ રીતે? તો આપણાને લઘુત્તમ માપ શક્તિનું સૂત્ર ખબર છે ને, પીચ ભાગ્યા કુલ કાપાઓની સંખ્યા. તો પીચ બરાબર શું થાય? પચાસ ગુણ્યા પોઈન્ટ ઝીરો એક, એક ઝીરો આપી દો તો પોઈન્ટ એક થાય, એટલે આ પોઈન્ટ પાંચ મિલીમીટર થશે, which is option C. Okay, ચલો આ બી તમે પોઝ કરીને ટ્રાય કરી શકો છો. ઓકે, તો શું છે? એક સ્ક્રૂ ગેજમાં વર્તુળાકાર સ્કેલ પર સો કાપા છે અને વર્તુળાકાર સ્કેલના એક પૂર્ણ પરિભ્રમણ માટે મુખ્ય સ્કેલ પોઈન્ટ પાંચ મિલીમીટર અંતર કાપે છે. તો એક ભ્રમણ માટે પોઈન્ટ પાંચ, તો પોઈન્ટ પાંચ શું આપ્યું? પીચ. તો લઘુત્તમ માપશક્તિ શોધવા જઈએ તો પીચ છે પોઈન્ટ પાંચ મિલીમીટરની. એક ભ્રમણમાં ટોટલ કેટલા કાપા છે? આપણે જે કર્યું હતું એમાં પચાસ હતા, આમાં સો છે. તો પોઈન્ટ ડબલ ઝીરો પાંચ મિલીમીટર આ એની લઘુત્તમ માપશક્તિ થશે, બરાબર? હવે અંતિમ જવાબ અહીંયા છે ને મિલીમીટરમાં જ માંગ્યો છે, દસની માઇનસ બે મિલીમીટર એ રીતે. હવે એવું કહે છે કે વર્તુળાકાર સ્કેલ પરનો શૂન્યનો કાપો જ્યારે બંને જડબાને એક સાથે જોડવામાં આવે છે ત્યારે સંદર્ભ રેખાથી છ કાપા નીચે છે, એટલે ધન ત્રુટિ આપી છ કાપા નીચે, તો છ ગુણ્યા પોઈન્ટ ડબલ ઝીરો પાંચ મિલીમીટર. હવે જ્યારે તારની જાડાઈ માપો છો ત્યારે ચાર રેખીય કાપાઓ સ્પષ્ટ દેખાય છે. તો જો હું વ્યાસ માપું અહીંયા તો કેટલા કાપા દેખાયા? ચાર. તો એક કાપો કેટલાનો હશે? પોઈન્ટ પાંચનો છે એવું કીધું છે. આયરન, બરાબર? તો ચાર ગુણ્યા પોઈન્ટ પાંચ વત્તા બંધ બેસતો કેટલો છે? છેતાળીસ. તો છેતાળીસ ગુણ્યા પોઈન્ટ ડબલ ઝીરો પાંચ મિલીમીટર. અને ધન ત્રુટિ મારે બાદ કરવી પડે તો છ ઓછા પોઈન્ટ ડબલ ઝીરો પાંચ, તો પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર શું થાય? બે મિલીમીટર થાય. છેતાળીસ ને છે એટલે પોઈન્ટ ડબલ ઝીરો પાંચ કોમન લઈ લઉં તો છેતાળીસ ઓછા છ થશે. છેતાળીસ માંથી છ જાય તો કેટલા વધશે? ચાલીસ.
એક ઝીરો આપી દઉં તો પોઈન્ટ ઝીરો પાંચ થાય, બરાબર? એક સ્ટેપ ચલો લખી આપું તમને, ગુણ્યા ચાર અને બે પાંચ ચોક વીસ એટલે બે પોઈન્ટ બે મિલીમીટર થાય. પણ આપણાને દસની માઇનસ બે માં માંગ્યો છે જવાબ, તો બસો વીસ દસની માઇનસ બે મિલીમીટર, તો બસો વીસ is the right answer. અહીંયા સેન્ટીમીટર કર્યું હતું એ રીતે, તો આપણે રીતથી મતલબ છે. ફાઇન, તો જે બી અહીંયા ભૂલ થઈ છે એમનાથી લખવામાં એ છે. ઓકે, તો this is the right answer. હવે છેલ્લો પ્રશ્ન જોઈએ એટલે સ્ક્રૂગેજ પતે. કથન એ, જો વર્તુળાકાર સ્કેલ પરના પાંચ પૂર્ણ પરિભ્રમણ માટે સ્ક્રૂગેજના મુખ્ય સ્કેલ પર કપાયેલ અંતર પાંચ મિલીમીટર હોય અને વર્તુળાકાર સ્કેલ પર પચાસ કાપા છે, તો લઘુત્તમ માપશક્તિ કેટલી થાય? તો લઘુત્તમ માપશક્તિ બરાબર કેટલા ભ્રમણ માટે? પાંચ. તો જો પાંચ ભ્રમણ માટે તમને કેટલું મળ્યું? પાંચ મિલીમીટર. તો એક ભ્રમણ માટે કેટલું મળવું જોઈએ? એક મિલીમીટર જ મળવું જોઈએ. એટલે પીચ કેટલી આપી દીધી? એક મિલીમીટર. એક ભાગ્યા હું શું કરીશ? પચાસ કાપા છે તો પચાસ, એક ભાગ્યા પાંચ તમને ખબર છે એમ પોઈન્ટ બે થાય, બરાબર? તો એક ભાગ્યા દસ કરીએ એટલે પોઈન્ટ એક, અને એટલે અહીંયા આવશે, ઓ અચ્છા મિલીમીટર છે, સેન્ટીમીટરમાં કન્વર્ટ કરવાનું છે, તો point double zero two centimetre આવશે, બરાબર? આ મિલીમીટર છે ને, અને અહીંયા અચ્છા, તો આ કથન ખોટું કહેવાય. એક ભાગ્યા પાંચ પોઈન્ટ બે થાય, મિલીમીટર એટલે ભાગ્યા હજી દસ કર્યા અને ભાગ્યા એ કરશો તો જવાબ આવશે point triple double zero two centimetre, અને અહીંયા આપ્યું છે ડબલ ઝીરો વન સેન્ટીમીટર. તો કથન એ તો ખોટું કહેવાય, સાચો જવાબ આ છે. કારણમાં એવું કહે છે કે લઘુત્તમ માપશક્તિ છે પીચ ભાગ્યા, ઓકે, તો કારણ સાચું છે, કથન ખોટું છે, એટલે એ સાચું નથી પણ આર સાચું છે, એટલે option D is the right answer. Okay, તો આની સાથે સ્ક્રૂગેજનો લેક્ચર પણ થયો ખતમ, બરાબર છે? તો આશા રાખું તમને હંડ્રેડ પર્સન્ટ આ વસ્તુ ખબર પડી હશે. એકવાર ફરીથી સિમ્પલી તમારી રીતે કરી લેજો ટોપિક, બરાબર? એક્ઝામના દસ પંદર દિવસ પહેલા કરો તો વધારે સારું. સો મળીએ નેક્સ્ટ ટાઈમ, ત્યાં સુધી તમારી તબિયતનું ધ્યાન રાખજો. Tata, bye and take care.